નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT News. અક્ષર વિઝન એરિનાએ 11મા વર્ષની અંદર મંગળ પ્રવેશ કર્યો અને મંગળ પ્રવેશ કરતાની સાથે જ એમના દ્વારા આંખોત્સવ નામનો એક અનોખો ઉત્સવની ઉજવણી કરવામાં આવી રહી છે. જ્યારે 11મા વર્ષની અંદર મંગળ પ્રવેશ કર્યો છે તો ત્યારે 11 દિવસ સુધી નેત્ર યજ્ઞ ચલાવવામાં આવનાર છે અને જે યજ્ઞની અંદર રોજ અલગ અલગ ફિલ્ડની અંદર કામ કરતા કામદારો અને વર્કરોની સાથે આંખોત્સવની ઉજવણી કરવામાં આવવાની છે કે જેની અંદર આંખની તપાસ વિનામૂલ્યે કરવામાં આવશે, ત્યારબાદ જો નંબર હશે તો વિનામૂલ્યે એમને ફ્રેમ આપવામાં આવશે અને ત્યારબાદ તમામે તમામ લાભાર્થીઓને યુવી પ્રોટેક્શનવાળા સનગ્લાસીસ પણ ફ્રીમાં આપવામાં આવશે. તો શું છે આંખોત્સવ, કયા દિવસે કોણ આની લાભ લઈ શકે છે, કોણ આ સેવાનો ઉપયોગ કરી શકે છે, એ માટે જુઓ કે ડૉક્ટર કેયુર શર્મા શું જણાવી રહ્યા છે.
નમસ્કાર, હું doctor Keyur Sharma, optometrist from Akshar Vision Arena. આ વર્ષે અક્ષર વિઝન એરેનાને 11 વર્ષ પૂરા થઈ રહ્યા છે, તો અમે વિચાર્યું કે આપણે આ જે સેલિબ્રેશન છે કંઈક અલગ રીતે કરીએ. તો આ ઉત્સવને અમે નામ આપ્યું આંખોત્સવ. તો આંખોત્સવ શું છે? તો આંખોત્સવ એક એવો ઉત્સવ છે કે જેમાં સમાજના એવા વર્ગો જ્યાં સુધી કોઈ પહોંચ્યું નથી અને એ પણ એમની વ્યસ્તતાને લીધે આપણા સુધી પહોંચી નથી શક્યા, તો અમે એવું વિચાર્યું કે 11 દિવસ સુધી સેલિબ્રેશન કરીએ અને સમાજના જે 11 અલગ અલગ વર્ગો છે એની જોડે અમે આ સેલિબ્રેશન ઉજવીએ. તો એની અંદર પહેલી તારીખે એટલે કે 1 મેના રોજ લેબર ડે છે, તો અમે જેટલા પણ સફાઈ કર્મચારી છે નવસારી નગરપાલિકાના, તો એમની જોડે અમે ઉજવવાના છીએ. બીજી તારીખે જેટલા પણ ડિલિવરી બોય છે, ઝોમેટોવાળા છે, સ્વિગીવાળા છે, કુરિયર બોય છે, એ દરેક જોડે અમે ઉજવવાના છે. ત્રીજી તારીખે ઓટો ડ્રાઈવર્સ જોડે ઉજવવાના છે. પછી ચોથી તારીખે આપણે જેટલા પણ શિક્ષકો છે કે જેના લીધે આપણે અહીં સુધી પહોંચ્યા છે, તો અમે એમની જોડે ઉજવવાના છે. પાંચમી તારીખે દરેક મીડિયા કર્મચારી, છઠ્ઠી તારીખે શાકભાજી અને ફળ વિક્રેતાઓ છે એની જોડે ઉજવવાના છે. ત્યાર પછી સાતમી તારીખે આપણે જોયું કે અત્યારે વોટિંગ નીરસ છે, તો એને ઉત્સાહમાં લાવવા માટે અમે એવી રીતે ઉજવવાના છે કે તમે આવો, તમારું વોટિંગનું નિશાન બતાવો અને આ ઉત્સવમાં ભાગ લો. આઠમી તારીખની રોજ અમે જીબી અને ટોરન્ટના કર્મચારીઓ જોડે ઉજવવાના છે. નવમી તારીખે ફાયર બ્રિગેડ કર્મચારી, 10મી તારીખે રેલવે કર્મચારી અને 11મી તારીખે અમે છેલ્લા દિવસે ફાયર બ્રિગેડ સોરી આપણા જેટલા પણ આ ટ્રાફિક કર્મચારીઓ છે એમની જોડે અમે આ સેલિબ્રેશન કરવા જઈ રહ્યા છે. તો આ સેલિબ્રેશનની અંદર શું છે? આ 11 દિવસના સેલિબ્રેશનમાં દરેકે દરેક કર્મચારીઓને આપણે ફ્રીમાં ચેકઅપ કરશું, જોડે જોડે એ લોકોને ફ્રી સનગ્લાસીસ આપશું. આટલી કાળઝાળ ગરમી પડી રહી છે તો એમની આંખોના રક્ષણ માટે 100% યુવી પ્રોટેક્ટેડ સનગ્લાસીસ આપણે એમને આપશું અને જો એમને ચશ્માના નંબર જણાય તો ફ્રેમ પણ અક્ષર વિઝન તરફથી ફ્રી આપવામાં આવશે અને મોતિયાનું ઓપરેશન જો જણાય તો મોતિયાનું ઓપરેશન પણ આપણે એ લોકોને ફ્રી ઓફ કોસ્ટ કરી આપવામાં આવશે. તો આ આંખોત્સવ માટેનું એડ્રેસ છે અક્ષર વિઝન એરેના, 8, શાંતિનાથ કોમ્પ્લેક્સ, શાંતદેવી રોડ, નવસારી. આપણે દર વખતે આવી રીતે 11 વર્ષ, 10 વર્ષ એનિવર્સરી ઉજવીએ તો આપણે કેક લઈ આવીએ, કેક કટિંગ કરીએ છીએ અથવા તો આપણા સગા સંબંધીઓને બોલાવીને જમણવાર રાખીએ છીએ.
પણ એ લોકો ઓલરેડી આ વસ્તુ માટે કેપેબલ છે. તો મારે એવું કરવું હતું કે સમાજનો જે વર્ગ જેણે મને સપોર્ટ આપ્યો છે, તો શું કામ એ વર્ગો સુધી હું ન પહોંચું? તો એના માટે મેં એવું વિચાર્યું કે આપણે જે આંખોત્સવ છે આ લોકો જોડે ઉજવીએ અને એક આપણને અંદરની ખુશી આપે. અને એની પ્રેરણા માટે એવું છે કે એવું કહેવાતું કે ભારત જો હે વો સોને કી ચિડિયા હે, તો એમાં પણ હું પણ એક ભાગરૂપ આપું અને મારું પણ એક એવું સપનું છે કે મારે શું કામ આ ક્લિનિક ચલાવ્યું છે? તો મારે ક્લિનિક એટલે ચલાવ્યું છે કે મારે ભારતની દ્રષ્ટિને સ્ટ્રોંગ બનાવી છે. જો ભારતની નજર સ્ટ્રોંગ હશે તો એ દૂર સુધી જોઈ શકશે અને ભારત ઓટોમેટિક સોને કી ચિડિયા બની જશે. તો એના માટે મારે આંખોત્સવ ઉજવવો છે.
તો આ પ્રમાણે શાંતાદેવી રોડ ઉપર આવેલા અક્ષર વિઝન એરિનાની અંદર 11મા વર્ષના પ્રવેશ ખાતે 11 દિવસ સુધી આંખોત્સવની ઉજવણી થવા જઈ રહી છે. તો ચોક્કસથી જો આ 11 દિવસની અંદર જે ફિલ્ડ બતાવવામાં આવી છે એ ફિલ્ડના આપ વર્કર હો, એ ફિલ્ડની અંદર આપ કામ કરતા હો, તો ચોક્કસથી આ સેવાનો લાભ લેવાનું ચૂકશો નહીં. તો આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે નિહાળતા રહો navsari live અને ZATPAT News.
ક્યાં સુધી ભાડાના મકાનમાં રહેશો? હવે મેળવો તમારું પોતાનું ઘર. તમારા સપનાને સાકાર કરો કામધેનુ પાર્કમાં. નજીવી રકમ ભરો અને ઘરનું ઘર મેળવો. શાંતાદેવી રોડ ખાતે આવેલ કામધેનુ પાર્કમાં high security, fire safety, elevator lift, પ્રસંગો માટે પાર્ટી પ્લોટ તેમજ બાળકો માટે પાર્ક જેવી ઘણી બધી સુવિધાઓ ઉપલબ્ધ છે. ત્યારે 10,000 રૂપિયા ભરો અને સપનાનું ઘર બુક કરાવો. એક રૂમ રસોડું અને બે રૂમ રસોડાના ફ્લેટો રેડી પોઝિશનમાં મળશે. ભાડાની રકમને બદલે લોનના હપ્તા ભરો અને ઘરના માલિક બનો. તો આજે જ સંપર્ક કરો. કામધેનુ પાર્ક, વિદ્યાભારતી સ્કૂલની પાછળ, શાંતાદેવી રોડ, નવસારી. અને વધુ માહિતી માટે સંપર્ક કરો 9375956935 અને 9825696292.